ઉમરપાડામાં ભારે વરસાદને ફલે પગલે ફરી એકવાર માંડવીનો ગોડધા ડેમ છલકાયો છે. ગોડધા ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય નજારો સામે આવ્યો છે. ઉમરપાડામાં ગઈકાલે બારે મેઘ ખાંગા થયા હોય તેમ ચાર કલાકમાં જ દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો હતો, જેના કારણે ફરી એક વખત નદી નાળાઓ અને ડેમ જીવંત થયા હતા અને નવા નીરની આવકો નોંધાવા પામી હતી. ઉમરપાડામાં ભારે વરસાદને પગલે ફરી એકવાર માંડવીનો ગોડધા ડેમ છલકાયો હતો. ગોડધા ડેમ છલકાતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા હતા. ગોડધા ડેમ ઓવરફ્લો થતાં જ આંખોને ઠંડક આપતો નજારો સામે આવ્યો હતો. ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા ડેમમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. ઉમરપાડામાંથી પસાર થતી વરેહ નદીમાં ભરપૂર પાણીની આવક થતા ડેમ છલકાયો હતો. ઉનાળા દરમિયાન આ વિસ્તારના ખેડૂતો ડેમના પાણીનો સિંચાઈ માટે ઉપયોગ કરે છે, ત્યારે આ સિઝનમાં બીજી વખત ગોડધા ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગોડધા ડેમ માંગરોળ તાલુકાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે. Nirmal Patel, S twenty four news, Mandvi.